અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં ગુનાખોરીનો ગ્રાફ સતત વધી રહ્યો છે, ત્યારે બોપલ વિસ્તારમાં પૈસાની લેતી દેતીના વિવાદમાં વધુ એક યુવકની કરપીણ હત્યાની ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી છે. Bopal Vakil Saheb Bridge પાસે આવેલી સરસ્વતી હોસ્પિટલની સામે 22 વર્ષીય સિવા કલાસુઆ નામના યુવક પર જીવલેણ હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ સરખેજ પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી ગયો હતો અને તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ લોહિયાળ ખેલ જૂની અદાવત અને રૂપિયાના વિવાદને લીધે ખેલાયો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ આ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને હત્યાના આરોપમાં 3 શખ્સોની ધરપકડ કરી છે. ચોંકાવનારી વિગત એ છે કે પકડાયેલા આરોપીઓમાં એક સગીર વયનો કિશોર પણ સામેલ છે. હાલ પોલીસે ત્રણેય આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે અને આ ઘટના પાછળ અન્ય કોઈ કારણ જવાબદાર છે કે કેમ તે દિશામાં ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.
આ મુજબ Sarkhej Police Station ની હદમાં એક હત્યાનો ગુનો નોંધાયો છે. હકીકત એવી છે કે આમાં જે મરણ જનાર છે શિવ કરીને છે, ડુંગરપુરનો છે અને અહીંયા નોકરી કરે છે, નાની મોટી ઘરઘાટીનું કામ કરે છે. એમણે જે આરોપી છે સુનિલ, એની પાસેથી ગઈ દિવાળી વખતે 2 લાખ રૂપિયા ઉછીના લીધેલા હતા. ત્યાર પછી જે આરોપી છે એ અવારનવાર પૈસા માટે ઉઘરાણી કરતો હતો, પરંતુ આ જે મરણ જનાર છે ફોન ઉઠાવતો ન હતો. એના કારણે ગઈકાલે 10:30 વાગ્યાની આસપાસ એ લોકો બોપલ ગયેલા અને ત્યાં એમને જે મરણ જનાર છે એનો મિત્ર નારણ કરીને છે, એને જઈને કીધું કે તારો મિત્ર ફોન ઉપાડતો નથી, તો ફોન લગાવીને પૂછી જો ક્યાં છે. તો એના મિત્રએ ફોન કરીને પૂછ્યું તો એ વકીલ બ્રિજ નીચે બેસેલ હોવાનું જણાવ્યું. એટલે આ આરોપી સુનિલ, જયેશ અને એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, એ ત્રણ જણા ત્યાં ગયા. ત્યાં બસમાં બેઠેલો હતો, લક્ઝરી બસમાં નીચે ઉતરી અને બંને વચ્ચે બોલાચાલી થઈ, પછી મારામારી થઈ. મારામારીની અંદર જે આરોપી સુનિલ છે એણે મરણ જનાર શિવને છરીના ઘાત મારતા એનું સારવાર દરમિયાન મોત થયેલ છે. આ કામે જે મદદગારીમાં સુનિલની સાથે જયેશ હતો એ અને સુનિલ બંનેની પોલીસે ધરપકડ કરી છે. એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ પકડવાનો બાકી છે. આરોપીઓની જે ગુનાહિત હિસ્ટ્રી જોઈએ તો જે સુનિલ લક્ષ્મણભાઈ ખોખરિયા છે એના વિરુદ્ધમાં જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં મારામારીના અને લૂંટનો એમ કરીને 5 ગુના દાખલ થયેલા છે. જે એની સાથે જયેશ છે એને વિરુદ્ધમાં 3 ગુના દાખલ થયેલા છે. સુનિલ છે એ મેડિલિંક કરીને એક હોસ્પિટલ છે શ્યામલ ખાતે, એમાં કેરટેકરનું કામ કરે છે. જે સહ આરોપી જયેશ છે એ પેલેડિયમ મોલ છે ત્યાં સફાઈનું કામકાજ કરે છે.